બાળ તસ્કરીના મુખ્ય સૂત્રધાર સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરના આજે રિમાન્ડ પૂર્ણ થતાં જ એસઓજી પોલીસે બંને આરોપીઓને પાટણની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા વધુ રિમાન્ડની કોઈ માગણી કરાઈ ન હતી. કોર્ટે બંને આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો છે. બીજી તરફ બાળ તસ્કરીના તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. રાધનપુરની સાંઈકૃપા હોસ્પિટલના કર્મચારી અમૃત ચૌધરીને પોલીસે પાટણ કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ માગ્યા હતા. આરોપી સાઈ કૃપા હોસ્પિટલમાં હોસ્પિટલ મેનેજમેન્ટનું કામ સંભાળતો હતો અને હોસ્પિટલમાં બાળકના જન્મની ખોટી એન્ટ્રી કરીને બાળકના જન્મનું પ્રમાણપત્ર આપીને કેટલો આર્થિક લાભ મેળવ્યો છે તે તપાસ જરૂરી છે તેવી પોલીસ દ્વારા દલીલ રજૂ કરવામાં આવી હતી. કોર્ટે બંને પક્ષના વકીલોની દલીલો સાંભળીને આરોપી અમૃત ચૌધરીના છ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે તપાસ ચાલુ છે, પ્રાથમિક તબક્કે છે, સંવેદનશીલ તબક્કે છે. ફરીથી હું કહું છું કે જેમના વિરુદ્ધ પુરાવો પડવામાં આવશે એ તમામની ધરપકડ કરવામાં આવશે અને આ ગુનામાં જે એનો રોલ સાહેદનો હશે એને સાક્ષી તરીકે લેવામાં આવશે.
સાહેબ, બીજું બાળક હતું, કઈ હોસ્પિટલમાં, ક્યાંથી આવ્યું, એની બર્થડેની કઈ તપાસ કરી છે પોલીસે?
ચોક્કસપણે આ બાબતે હાલમાં જે આરોપીઓ રિમાન્ડ ઉપર છે એમાં તપાસ ચાલી રહી
માતા
બીજી બાળક
છે.
માતા પિતા બાબતે બાળકના.
તસ્કરી આગળ નીકળી શકે છે ખરી?
બાળકના માતા પિતા બાબતે પણ તપાસ ચાલુમાં છે અને ડીએનએ સેમ્પલ લે એ બધી પ્રક્રિયા હાલમાં કરવામાં આવી રહેલ છે.
સાહેબ, હજી કઈ આગળ બીજા બાળકો તસ્કરીમાં નીકળી શકે તેવું ખરી?
ચોક્કસ જેટલી ખૂટતી કડીઓ હશે આ ગુનાની એ બાબતે સંપૂર્ણ તપાસ કરવામાં આવશે.
માતા પિતા ક્યાંના છે સાહેબ?
હાલમાં હું આ બાબતે આપને નહીં કહી શકું.
ઓકે.